Fareb. લેખક Rajnikumar Pandya. અવાજ Apara Mehta. પ્રકરણ 1. સ્થળ હીરો હિરોઈનનો બેડરૂમ. સમય રાતના 12ની આસપાસ. બહાર વરસાદ અનરાધાર પડે છે. પાત્રો હીરો હિરોઈન અને એમની એક પાળેલી બિલાડી. બધા પૂરેપૂરા નિદ્રાધીન છે. માત્ર આછા અંધકારમાં બિલાડીની આંખો ચળકે છે. અચાનક બહાર વાદળાનો ભયાનક ગડગડાટ, ગર્જના અને પછી કાન ફાડી નાખતો ભડાકો સંભળાય છે અને બારી બહાર દૂધિયા કાચની આરપાર પણ વીજળીના તીવ્ર ચમકારા વર્તાય છે. એ જ વખતે ઇલેક્ટ્રિસિટી ચાલી જાય છે. એ વખતે હિરોઈન સફાળી જાગી જાય, કારણ કે કોઈ બારણું નહીં, બારીના કાચ એક ધારી મુઠ્ઠીઓ મારી મારીને ઠોકી રહ્યું છે. પછી પછી કદમ મુનશીએ એટલે સુધી લખ્યું. પછી નળમાં અંદર કોઈ મોટો અવરોધ આવ્યો હોય એમ વિચારનો પ્રવાહ બંધ થઈ ગયો. આગળ એક અક્ષર પણ લખી શકાયો નહીં. એમણે ન્યૂઝ પ્રિન્ટના પાસે પડેલા થપ્પામાંથી એક કાગળ લીધો. એમાં મોટા અક્ષરે ચિત્રામણ કર્યું. પછી શું? એમના મનમાં જન્મતા કંટાળાની આ નિશાની હતી. એમણે પેનને કાગળની બાજુમાં ખુલ્લી જ મૂકી દીધી. એક્ઝિક્યુટિવ ચેરની પીઠ પાછળ માથું ઢાળી દીધું. આંખો બંધ કરીને મનને ચાબુક મારીને આગળ લખવાનો કશો અર્થ નહોતો. આ પહેલાં 32 નાટકોને 12 ટીવી સિરિયલો લખી ચૂક્યો છું. ક્યારેય આવી મૂંઝવણ નથી થતી. પ્રવાહ કામ ચલાવ રીતે જ અટકી ગયો કે સમૂળો સુકાઈ ગયો. મગજમાં કંઈ વિચારો જ સળવળતા નથી. ના, થાક પણ નથી લાગ્યો, ઊંઘ પણ નથી આવતી, કોઈ ટેન્શન નથી, ઉપાધિ નથી. શું કરું? એ જ વખતે અંગીરા અંદર આવી. થોડી ભીંજાયેલી હતી. લાગતું હતું કે કોલેજ અડધી છોડીને આવી છે, નહીં તો એ છેક સાંજે ઘેર આવે. અરે પપ્પા, આવતા વેં તેણે પૂછ્યું, કેમ આમ સાવ લેવાઈ ગયા છો? પછી સ્વરમાં થોડી ચિંતા ભળી, માથું દુખે છે? શું થયું? કદમે ચશ્મા ઉતારીને ટેબલ પર મૂક્યા. માત્ર હળવેથી માથું ધૂણાવ્યું. સામે જ સુખડનો હાર ચડાવેલો ઝીણી બિંદીવાળો ઇન્દિરાનો ફોટો હતો. એની પર કદમની અમસ્તી જ નજર પડી. ત્યાં અંગીરા બોલી, પપ્પા, મમ્મીનો ફોટો અહીંથી હટાવીને ડ્રોઈંગ રૂમમાં લઈ જાઉં? કેમ? તમે એને જોઈને બહુ ઉદાસ થઈ જાઓ છો ક્યારેક ક્યારેક. આજે એવું નથી.
આજે એવું નથી, પણ ઘણી વાર એવું હોય છે. દીકરી યુવાન વયની ડાઈ ડમરી હોય તોય દીકરી છે, પત્ની 55ની હોય તોય પત્ની છે. જિંદગીમાં આવો અનુભવ આ પહેલો નથી. આની પહેલાં પણ અનેકવાર આવું બન્યું છે. અંગારશૈયા નાટક સુપર ડુપર હિટ થઈ ગયેલું. એના લેખન પહેલાં પણ થોડો આવો જ અનુભવ થયેલો, પણ આટલો તીવ્ર નહીં. આંધળી ઓળખ પરેડ જેવું હળવું નાટક લખતી વેળાએ મનમાં આવતા ગંભીર વિચારોને હડસેલી દેતી વખતે પણ વિચારોમાં અરાજકતા ફેલાઈ હતી. હિન્દી સિરિયલ આનંદન લખવા બેઠો ત્યારે પણ એનો ટેક ઓફ થતો જ નહોતો. ઓફર પાછી વાળવાનું વારંવાર મન થતું હતું, છતાંય લખી અને 3 ચેનલોમાં રીરન થઈ. દરેક વખતે ઇન્દિરા મારો તડફડાટ સમજી જતી. એક દર્દી હોઉં એમ મારી વિશેષ દરકાર લેતી. કદમને આ બધું યાદ કરતા હસવું આવ્યું. હા, દરકાર લેતી. હું પણ એક સુવાવડી બાઈ હોઉં એ રીતની. કહેતી, આપણી અંગીરાના જન્મ વખતે મને છેડા છૂટકો થતાં કેટલું કષ્ટ પડેલું. તમને પણ આમ તો એના જેવું જ છે ને? જુઓ ને, તમે પણ આટલી પીડા પછી કોઈક અફલાતૂન નાટકને જન્મ આપવાના છો. એ પણ આપણી અંગીરાની જેમ તમારા નામને જેબ અપાવે તેવું બનશે. જોજો ને, આ જોજો ને જોજો ને બોલવાની ઇન્દિરાની ખાસિયત હતી. શું વિચારે ચડી ગયા પપ્પા? અંગીરાએ ખુરશી પર બેસીને પગમાંથી સેન્ડલ કાઢ્યા, નેપકિનથી એનું મોં લૂછ્યું અને ગળું પણ. પછી અચાનક જ બોલી, જોજો ને. કદમે ચમકીને એની સામે જોયું. એ બોલી, જો મને ડ્રોઈંગ રૂમમાં મમ્મીનો ફોટો નહીં મૂકવા દો તો મારા બેડરૂમમાં લઈ જઈશ, બિલકુલ મોનાલિસાની બાજુમાં. જોજો ને. આ જોજો ને બોલવાનું તું અચાનક ક્યાંથી શીખી? અંગીરા નીચું જોઈ ગઈ. 22 વર્ષના યૌવનના ઉજાસથી છલકાતા એના સુંદર ચહેરા પર
Sample complete. Ready to continue?